સમગ્ર ગુજરાત ભરમાં સાર્વત્રિક કમોસમી વરસાદ વરસ્યો હતો જેમાં સિનોર તાલુકાનો પણ સમાવેશ થાય છે ત્યારે કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને થયેલ નુકસાનીનો સર્વે કરી તાત્કાલિક ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજ આપવાની માંગ સાથે આજ રોજ સિનોર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા સેવા સદન કચેરી ખાતે પહોંચી અને મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી જેમાં સિનોર સમિતિ પ્રમુખ અમુલભાઈ પટેલ પિન્ટુભાઈ પટેલ તેમજ પૂર્વ સિનોર તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ મયુરભાઈ પટેલ સહિત કોંગ્રેસના હોદ્દેદારો આગેવાનો સાથે કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા કૃણાલ દરજી

એના માટે વહેલામાં વહેલી રાહત મળે એના માટે અત્યારે બે દિવસ પછી આજે કેટલાય ઘણીવાર સર્વે કરવામાં આવ્યું હોય લેટરો લખવામાં આવ્યા હોય ધારાસભ્ય દ્વારા પણ દિન સુધી સહાય મળી નથી અને સિનોર તાલુકાને રાખવામાં આવે છે સહાયના નામે ખાલી

ખેડૂતોનો આવે છે ત્યારે સર્વે કરવાની વાત કરે છે ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોને તકલીફ પડે છે સૌથી વધારે તો સરકારે આ ધ્યાન દોરવું જોઈએ અને સરકારે કામ કરવું જોઈએ કે જેનાથી ખેડૂતોને તકલીફમાંથી દૂર થાય અને જે અત્યારે આર્થિક નુકસાની આવી છે એની અંદર સહભાગી બને સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ